તો કેમ છે બધા, મજામાં જઈશું? પણ તમારા ભાઈ મજામાં નથી, કેમ કે રાતે વાવાઝોડા જેવું આવ્યું તો પવન અને ઉપરથી લાદી વહી ગઈ. આપણે વાટા બાટા ભર્યા નતા કાંઈ અને છતાંય નાખી નથી કેવાટું, કેમ કે ખુલ્લું છે ને થોડું થોડું, એટલે ઉનાળામાં ગરમી ના થાય એવા માટે મેં એ પેક નહોતું કર્યું. પણ લાદી ઉપર ઉડીને વહી ગઈ હતી. પછી રાતે હું આવ્યો તો હું તમને કેમેરામાં દેખાડી. પછી કેમેરો ચેક આપણે પેલું ફિટ તો છે જ, પણ ટીવી બીવી ફિટ કરીને હું તમને કેમેરામાં બતાવું કોમ્પ્યુટરમાં. અને જોવો કે કેમ લાદી ગઈ. અહીંયા બીજું બધું ઠીક ભાઈ, અહીંયા આપણે એક ગાડલું પડ્યું હતું આપણું, એ ગાડલું ઉડી ગયું, અહીંયા પડ્યું હતું એ. અને જો કબૂતર બધા અંદર અહીંયા ખોલી નાખ્યા છે અત્યારે, કબૂતર બધા બરાબર છે. અને રાતે આવ્યો હતો, લુગડું ઢાંકી ગયો હતો. અને વરસાદ તો બહુ આવ્યો નતો ખાલી, અને ખાલી પવન ને એવું હતું, છાંટા હતા થોડા થોડા. અને લાદી વહી ગઈ આપણી, કેમ કે આ સાઈડથી પવન ભરાય, સામેથી પવન નીકળે એવું હતું નહીં. ભાઈ વાટા ભર્યા નતા આપણે, એટલે લાદી હેઠે વહી ગઈ. પતરાય ઘણાના પતરાય ઉડી ગયા, એવું નથી કે મારે લાદી જ ઉડી, પતરાય ઉડી ગયા છે ઘણા બધાના. અને હવે આપણે આમાં સિમેન્ટ બિમેન્ટ લઈ આવ્યો જાવ અને લાદી હજી આપણી આગળ પડી છે. અને હવે આમાં વાટા બાટા ભરી દઈ અને પાકું કામ કરી નાખીએ હવે. હવે તો આપણા બધા કબૂતર બારે બેઠા છે અને આપણે ઢાંકી દીધું આ. અને અહીંયા કાગર બાગર મારી દીધું, પાણી અંદર જાય નહીં, આમ ઓછીતાનો વરસાદ આવે તો. ઉપર વાટા ભરી દીધા છે. અને આ સાઈડ પેટી હતી, આ સાઈડ આપણે જવા દીધી છે જો, એટલે હવે હાવ પેક થઈ ગયું છે. અને અહીંયા આખી પેટી મૂકી દીધી છે આખાઈમાં, અને અહીંયા ખાલી થઈ ગયું આ સાઈડ. અને હવે અંદર ખાવા પીવાનું નાખી દે એટલે તકલીફ નહીં. અને નીચે પાણા મૂકી દીધા, જો પાણી બાણી અંદર આવે ને તો હેઠે વહી જાય એમ. એટલે વાહે ગોખો કરવાનો છે, એ પછી કરી દઈ, એટલે પાણી ત્યાં બધું વયું જાય. જો કેવા હવે અંદર કબૂતર બધા બેસે છે આમ અસલ મજાના, એટલે બહુ તકલીફ વાળું કાંઈ છે નહીં. અને બાકી આ બધા કબૂતર અંદર બેઠા છે, પુરાવામાં તકલીફ કરશે, હાન થાય એટલે પુરાઈ જાય બધા. અને હવે તો બહુ થાકી ગયો છો અને બપોર થઈ ગયો. અને આ સાઈડનું હતું એ બધું નીચે જવા દીધું છે. અને હજી આ બધું સાફ કરી નાખવું છે આપણે સાંજે આવીને હવે. અને હવે આપણે નીચે જઈએ છીએ ને તડકો તપી ગયો. સવારની વાત છે, સવારનો અત્યારે બપોર થઈ ગયો છે. અને બપોર હવે નીચે જાઉં. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. તો આવા જ નવા બ્લોગમાં મળ્યા ફરી પાછા. અને ચોમાસું એ તમે તમારા કબૂતરનું ધ્યાન રાખજો થોડુંક. અને ચોમાસું આવે એ પહેલાં સગવડ કરી લેજો. મારે એમ જ હતું કે ચોમાસું આવે ને પહેલાં કરવું હતું, પણ એ પહેલાં જ આ વરસાદ ને બધું આવી ગયું, દિવસના કાંઈ હતું નહીં, રાતે જ આવ્યું બધું, એટલે લાદી ઉડી ગઈ. તો એ તો થયું. એટલે તમે બધા થોડીક સેફટી રાખજો. તો બાય બાય, હાલા.